Valsad જિલ્લામાં ખરાબ રસ્તાના લીધે પ્રજાએ ત્રાહિમામ પોકારી છે, પરંતુ તંત્રની કામગીરી માત્ર નામ પૂરતી છે. વલસાડ વાપી હાઈવે પર અનેક મોટા ખાડાઓ પડી ગયા હોય અવારનવાર અકસ્માત થતાં રહે છે અને ટ્રાફિકની સમસ્યા પણ વધી જાય છે. વલસાડ વાપી હાઈવે પર બલીઠા નજીક મોટા ખાડામાં કન્ટેનરનું ટાયર ફસાઈ જતાં રસ્તા પર કલાકો સુધી ટ્રાફિક જમા થઈ ગઈ હતી. થોડા દિવસ અગાઉ જ વલસાડ જિલ્લાની સંકલન બેઠકમાં હાઈવે પરના ખાડાઓની બાબતે જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા સલામત સુરક્ષિત હાઈવે ન બનાવો ત્યાં સુધી ટોલ ટેક્સ લેવાનું બંધ કરવા હાઈવે ઓથોરિટીને જણાવ્યું હતું. એ ઉપરાંત હાઈવે પરના ખાડાના કારણે થતાં અકસ્માતમાં કોઈનો જીવ જશે તો નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીને પણ એફઆઈઆરમાં આરોપી તરીકે દર્શાવવાની ચીમકી આપી હતી.